અમે જ્યારે રસ્તા ઉપર નીકળીએ, હાથમાં તલવાર હોય છે, લોકો જોતા હોય છે, એક પ્રાઉડ વસ્તુ મુમેન્ટ હોય છે.
હમ
હું બુલેટ ચલાવું છું. મને એક શોખ છે બાઇક ચલાવવાનો, એટલા માટે થઈને હું બાઇક રોડ સાઈડ પણ હું બાઇક જ ચલાવું છું.
તલવાર આમ લાગવાની ને એવો કોઈ ડર ના લાગે?
ના ના, કોઈ એક તો પહેલાં તો જે કે ક્ષત્રિયના લોહીમાં જ હોય છે કે આ અમારું એક શસ્ત્ર છે. કાંઈ પણ કોઈ પણ અમે આટલા ટાઈમથી આટલા બધા દીકરીઓ નાનાથી લઈને 10 વર્ષના બાળકો પણ એમને પણ જરાય બીક નથી કે તલવાર વાગી જશે.
હમ
અમે I think મહિના દિવસ થયા તો અમે પ્રેક્ટિસ કરીએ જ છીએ.
ઓહો. હમ હમ તો આમ થાક ન લાગે આ તલવાર આટલી બધી આમ ઉપાડવી?
ના, આ અમારા માટે ગર્વનું આમ કહેવામાં આવે છે, એટલે તેથી અમને થાક નથી લાગતો જરાય તે.
હમ હમ
તલવાર હાથમાં હોય તો ડર શાનો?
હમ
અને જ્યારે આપણે રજૂ કરીએ છીએ નવરાત્રિમાં તો એવું લાગે સાક્ષાત જગદંબા મા ભવાની આપણી અંદર આવી ગયા છે.
જી. યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. નવરાત્રિ એટલે માં જગજનની જગદંબાની આરાધનાનું અને ઉપાસનાનું પાવન પર્વ. અને હાલ જોઈએ તો નવરાત્રિના હવે ગણતરીના દિવસો બાકી છે અને ઠેર ઠેર છે તમને નવરાત્રિનો માહોલ જોવા મળતો હશે. અને એમાં પણ ગુજરાતભરમાં જો કહી શકાય કે રાજકોટની એક ઓળખ બની ગયો છે તેવો તલવાર રાસ યોજાવા જઈ રહ્યો છે. અને એક ક્ષત્રિય સમાજની બહેનો દ્વારા રાસ કરવામાં આવતો હોય છે. માધાતાસિંહજીના પેલેસમાં છે આ રાસ રચાતો હોય છે અને કહી શકાય કે રાસ જોઈને છે ભલભલા લોકો મંત્ર મુગ્ધ થઈ જતા હોય છે. શક્તિનું પ્રદર્શન થાય છે, તલવાર રાસનું પ્રદર્શન થાય છે અને એ સિવાય પણ અન્ય રાસ થતા હોય છે. ત્યારે ક્ષત્રિય સમાજના બહેનો આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. તેઓ અત્યારે પ્રેક્ટિસ કરી રહ્યા છે તે તલવાર રાસની. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ vaatgujarati પર. શું નામ છે બેન?
મારું નામ જાડેજા દક્ષાબા છે.
શું કહેશો કે તલવાર રાસ આ વર્ષે તમે કરવાના છો, તો પહેલી વખત ભાગ લો છો કે અગાઉ પણ લીધેલો છે?
અમારું ફર્સ્ટ ટાઈમ છે.
હમ
અમે તો એઝ એ દર્શક તરીકે જ અમે જોતા હતા ઘણા ટાઈમથી.
હમ
અમારું આ ફર્સ્ટ ટાઈમ છે. અમને ઘણું આમ આનંદ ને એક ગર્વની વાત અમારે ગણવામાં આવે છે કે અમે આમાં પાર્ટિસિપેટ કરી છીએ, એટલે ગર્વની વાત અમે માનીએ છીએ.
હમ કેટલા દિવસથી પ્રેક્ટિસ કરો છો?
અમે I think મહિના દિવસ થયા તો અમે પ્રેક્ટિસ કરીએ જ છીએ.
ઓહો. તો આમ થાક ન લાગે આ તલવાર આટલી બધી આમ ઉપાડવી?
ના, આ અમારા માટે ગર્વનું આમ કહેવામાં આવે છે, એટલે તેથી અમને થાક નથી લાગતો જરાય તે.
હમ હમ તમારું નામ શું છે?
જય માતાજી, મારું નામ વૈદેહીબા ઝાલા છે. અમે એક મહિના દિવસથી અહીં પ્રેક્ટિસ કરી છે અને આ સંસ્થા અખંડ સૌભાગ્યવતી શ્રી કાદંબરી દેવીજી દ્વારા ચલાવવામાં આવે છે, જે ક્ષત્રિય સમાજના બધા જ દીકરીઓ નાનાથી લઈને મોટા સુધી બધા અહીં પ્રેક્ટિસ કરવા આવે છે.
હમ હમ
અને અહીંયા અમારો ક્ષત્રિય સમાજ મોટા ભાગનો ભેગો થાય છે, તો અમે અમારા સમાજને પણ નવા નવા બહેનો છે, અમારા માતાઓ છે, માસીબાઓ છે, બધાને મળીએ છીએ. તો એક મહિનાથી અમે પ્રેક્ટિસ કરી છે, પણ અમારામાં જુસ્સો જ એટલો છે ને કે અમને થાક જ નથી લાગતો.
હમ
અમે એમ કહી શકીએ કે ઘણો ટાઈમ સુધી કરી છે. અને અહીંયા ઘણા ઘણા બધા પ્રકારના રાસ કરવામાં આવે છે. તાલી રાસ છે, તાલ ઢલવા રાસ છે, ઘણા બધા રાસ અમે કરીએ છીએ અહીંયા પ્રેક્ટિસ.
હમ કે દિવસમાં કેટલો સમય છે પ્રેક્ટિસ કરતા હો છો તમે?
2થી 3 કલાક કરી લે છે, પણ એમાં બહુ સારી રીતના અને ઘણો બધો અમે પ્રેક્ટિસ થઈ ગઈ છે.
ઓહો.
તો હવે બસ રાહ છે કે નવરાત્રિમાં જલ્દી અમે કરીએ રાસ.
તમે પહેલી વાર આ રાસ રમવાના છો કે અગાઉ પણ રમેલા છો?
હા હા, ના, પહેલી વાર જ છે, એટલે બહુ જુસ્સો છે ને બહુ આમ આતુરતાથી અમે નવરાત્રિની રાહ જોઈ રહ્યા છીએ.
આમ તલવાર આમ લાગવાની ને એવો કોઈ ડર ના લાગે?
ના ના, કોઈ એક તો પહેલાં તો જે કે ક્ષત્રિયના લોહીમાં જ હોય છે કે આ અમારું એક શસ્ત્ર છે, જે શસ્ત્ર પૂજનના દિવસે અમે આની જ પૂજા કરીએ છીએ. તો આનાથી નથી કોઈ ડર કે નથી એવી અમને જરાય ચિંતા જ નથી કે અમને લાગી જશે કે એવું લાગવાની કાંઈ અમને એવું થતું જ નથી કે ક્યાંય પણ કોઈ પણ અમે આટલા ટાઈમથી આટલા બધા દીકરીઓ નાનાથી લઈને 10 વર્ષના બાળકો પણ, એમને પણ જરાય બીક નથી કે તલવાર વાગી જશે.
હમ હમ કેટલી ઉંમરના બાળ કહી શકાય કે બહેનો હશે ત્યાં અહીં?
અહીંથી 10 વર્ષ, 8 વર્ષથી લઈને નાના દીકરીઓ સુધી, તે 65 વર્ષના સુધી, બા સુધીના બધા જ અહીં પ્રેક્ટિસ કરે છે અને બધા એમાં ભાગ લે છે.
ઓહો.
બહુ બધા જુસ્સાથી બધા પ્રેક્ટિસ કરે છે.
શું નામ છે બેન?
સોલંકી ભાર્ગવીબા છે મારું નામ.
હમ
આ ભગીની સેવા ફાઉન્ડેશનમાં કાદંબરી જેવી દ્વારા અમારે આ તલવાર રાસ છે, તાલી રાસ છે, ઢાલ સાથે તલવાર છે, એ અલગ અલગ રાસ કરવામાં આવે છે.
હમ હમ
આમાં બહુ મજા આવે છે. કહેવાય ને, ક્ષત્રિય મહિલાઓના લોહીમાં જ હોય છે આ તલવાર, તો બહુ જ અહીંયા મજા આવે છે. આ છેલ્લા 17 વર્ષથી ચાલે છે આ સંસ્થા અને આ 18મું વર્ષ ચાલે છે, તો આમાં બહુ જ મજા આવે છે બધાને કે આ ક્ષત્રિય મહિલાઓને આ બહુ જ આમાં ઉત્સુકતા હોય છે કે નવરાત્રિની, કે આ ક્યારે આ પ્રેક્ટિસ ચાલુ થશે અને ક્યારે નવરાત્રિ આવશે.
હમ હમ
તો અમે નવરાત્રિની ખૂબ રાહ જોઈએ છીએ અને અમે આજે આ અમારું આ પરફોર્મન્સ દેવા તૈયાર છીએ.
હમ શું નામ છે બેન?
જય માતાજી, મારું નામ છે હેતવીબા દિવ્યરાજસિંહ જાડેજા.
હમ
ભગીની સેવા ફાઉન્ડેશન શ્રી કાદંબરી દેવીશ્રી દ્વારા ચલાવવામાં આવે છે અને આ આપણું 18મું વર્ષ ચાલી રહ્યું છે અને મારું આ ફર્સ્ટ યર જ છે, પણ આપણે જોઈએ ને એટલી એક્સાઇટમેન્ટ થાય છે કે જલ્દી આપણે પાર્ટિસિપેટ કરીએ.
જી. હમ
તો હું આ વર્ષે જ પાર્ટિસિપેટ કરું છું અને આમાં આપણે ઘણા બધા રાસ રજૂ કરીએ છીએ, જેમ કે તલવાર રાસ, ઢાલ તલવાર રાસ, લાઠી રાસ છે અને આ વખતે આપણે કંઈક નવું લાવવા માગીએ છીએ, તો પ્લીઝ બધા નિહાળવા પધારજો.
હમ હમ હમ
જય માતાજી.
શું કહેશો કે તમે તો પહેલી વાર આ વખતે તલવાર રાસમાં આવ્યા છો, તો આમ ડર નથી લાગતો?
ના ના, ડર કશું જ નથી. અને શું કહેવાય કે તલવાર હાથમાં હોય તો ડર શાનો?
હમ
અને જ્યારે આપણે રજૂ કરીએ છીએ નવરાત્રિમાં તો એવું લાગે સાક્ષાત જગદંબા મા ભવાની આપણી અંદર આવી ગયા છે અને ખૂબ જુસ્સાથી અમે બધા પ્રસ્તુત કરીએ છીએ અહીંયા.
જી. હમ ખાસ કરીને તો ભાઈઓ તલવાર રાસ રમતા હોય છે, પરંતુ બહેનો પણ.
હા, આ બસ ભગીની સેવા ફાઉન્ડેશનમાં બધા દીકરીઓ બહેનો જ રજૂ કરીએ છીએ અને બહુ જ મજા આવે છે. નવા નવા સ્ટેપ શીખવા મળે છે, નવા દીકરીઓ માતાઓ બધાથી મળવા મળે છે.
જી. શું નામ છે બેન?
જય માતાજી, મારું નામ જાડેજા વૈષ્ણવા છે. મારું આ પહેલું વર્ષ છે. મને ખૂબ આનંદ થાય છે કે હું આ મારી શક્તિમાં એટલે ભગીની સેવા ફાઉન્ડેશનમાં હું જોડાણી છું.
જી.
આ ભગીની ફાઉન્ડેશન શ્રી કાદંબરી દેવીના હસ્તે ચલાવવામાં આવે છે અને ખૂબ આનંદ થાય છે કે હું આમાં જે તલવાર રાસમાં રહી છું. અન્ય ઘણા બધા રાસો અહીંયા કરવામાં આવે છે અને બધાને સપોર્ટ એક સાથે કરે છે, બધાને મજા આવે એવી રીતના.
હમ તમારું નામ શું છે?
જય માતાજી, મારું નામ નંદનીબા ગોહિલ છે. હું આ જ સંસ્થા સાથે આ વર્ષે જ જોડાયેલી છું, પણ અહીંયા મને ખૂબ જ મજા આવે છે અને અમે નવરાત્રિની ખૂબ આતુરતાથી રાહ જોઈ રહ્યા છીએ કે હવે ક્યારે નવરાત્રિ આવે અને અમે અમારું પરફોર્મન્સ કરીએ.
હમ હમ હમ
અને હા, પ્રેક્ટિસ થઈ ગઈ છે અને અમે આ વખત ભગીની સેવા ફાઉન્ડેશન નવું નવું પણ કંઈક લાવવાના છીએ, તો બધાને વિનંતી છે કે જોવા નિહાળે.
પ્રેક્ટિસ થઈ ગઈ છે? હમ જી. શું નામ છે બેન?
જય માતાજી, મારું નામ આરતીબા ચૌહાણ છે.
જી.
આ ભગીની ફાઉન્ડેશન છે એ 18 વર્ષથી કાર્યરત છે કાદંબરી દેવી જાડેજા તરફથી.
હમ જી.
અને આ પેલેસમાં જે તલવાર રાસ થાય છે તે અમારા ક્ષત્રિય ધર્મનું અમે જે શસ્ત્ર છે એનાથી અમે ચલાવીને કરી છે. જો કોઈ એવો લાગવાનો કે એવો કોઈ ડર નથી અમને.
હમ
અને અમારો જે ક્ષત્રિય દીકરીઓ છે, ક્ષત્રિય ધર્મના દીકરીઓ, એમના દ્વારા આ રાસ બધો આયોજિત કરવામાં આવે છે.
હમ શું નામ છે આપનું?
જય માતાજી, મારું નામ છે ગોહિલ અર્પિતા બા.
હમ
મારું પણ અહીંયા પ્રથમ વર્ષ જ છે અને હું કેટલા છેલ્લા 5-7 વર્ષથી તો હું અહીંયા જોતી આવું છું કે સરસ મજાનું આપણું થાય છે અહીંયા.
હમ હમ હમ
તો મને પણ આ વર્ષે એટલી ઈચ્છા થઈ કે હું પણ તલવાર રાસમાં ભાગ લઉં. અહીંયા તલવાર રાસ, દીવા રાસ, ઢાલ સાથે તલવાર રાસ, અલગ અલગ ઘણા રાસ થાય છે, સ્ટન્ટ રાસ પણ કરવામાં આવે છે.
હમ
તો એક સ્ત્રી તરીકે આ ખૂબ જ એઝ અ ક્ષત્રિયાણી તરીકે પણ મને બહુ પ્રાઉડની વસ્તુ થાય છે અને હું તો કહું છું કે આજની નારી સબ પે ભારી.
બિલકુલ. પણ અત્યારે આપણે જોઈએ તો બહાર અનેક પ્રકારના રાસ થતા હોય છે, ડિસ્કો દાંડિયા જેવા પ્રકારના રાસ થતા હોય છે, તો શા માટે આ રાસ તમે પસંદ કર્યો?
હા હા
ત્યાં પણ તમે જઈ શકતા હતા.
આ રાસ એક તો આપણી સંસ્કૃતિને આગળ લાવે છે, આપણા કલ્ચરને આગળ લાવે છે અને આ રાસ આપણી દેખાડે છે આન માન અને શાન, કે શૌર્ય સાથે, શાન માન સાથે કે આપણે શક્તિ સાથે આપણો રાસ રજૂ કરીએ છીએ.
હમ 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 આમ ડર ન લાગે કારણ કે તલવાર હોય?
ના ના, ડર જરાય નહીં, કેમ કે આ તો આપણા અમારા લોહીમાં જ છે કે આપણે આ સંસ્કૃતિને આગળ લાવીએ છીએ.
હમ કેટલી સંસ્કૃતિને આગળ લાવવી જરૂરી છે? કારણ કે આ હવે તો આપણે જોઈએ નવરાત્રીમાં ડિસ્કો દાંડિયા જેવા ગરબા થઈ ગયા છે અને એવા અનેક ગરબા હોય છે કે જ્યાં માતાજીની પૂજા પણ નથી થતી, તો સંસ્કૃતિને આગળ લાવવી કેટલી જરૂરી છે?
હા જી, હું તો કહું છું કે આપણી સંસ્કૃતિને આગળ લાવવા આપણે જ દીકરી બા દરેક સ્ત્રીઓએ કે પુરુષોએ દરેક આપણી સંસ્કૃતિને આગળ લાવવી બહુ જરૂરી છે. કેમ કે અમુક અંશે ક્યાંક ને ક્યાંક આ લોકો લુપ્ત થતી જોવા મળે છે, પણ આ સંસ્થા એવું કરે છે કે દર વર્ષે કંઈક નવું લાવે છે અને શૌર્ય, શાન અને શક્તિ દર્શાવે છે.
હમ અભ્યાસ પણ કરો છો?
અભ્યાસ ના, મારે કોલેજ કમ્પ્લીટ થઈ ગઈ છે. અભ્યાસ હા, સાથે સાથે ગવર્મેન્ટની તૈયારી સાથે હું તલવાર રાસ પણ આવ્યું છું.
અને સાથે સાથે જ. શું કહેશો તમે સ્ત્રી સશક્તિકરણની વાતો કરી, આપણે આમ વાતો કરતા હોઈએ છીએ, પરંતુ આજે જે રીતે કીધું આજકી નારી સબ પે ભારી, તો આ કેટલું જરૂરી છે સ્ત્રી પણ શસ્ત્ર સાથે જોડાય?
હા હા હા, મને તો આ પ્રાઉડની બહુ વસ્તુ થાય છે કે અમે જ્યારે રસ્તા ઉપર નીકળીએ, હાથમાં તલવાર હોય છે, લોકો જોતા હોય છે, એક પ્રાઉડ વસ્તુ મુમેન્ટ હોય છે કે લોકો આપણને નિહાળે છે, એક અલગ જ.
હમ હમ
હું નોર્મલ ચાલી જતી હોય તો કાંઈ એટલું નથી, પણ એક તલવાર સાથે હોય છે, એમ આપણને આમ અંદરથી શાન ઉત્પન્ન થાય છે.
હમ હમ તો જે રીતે બહેનો વાતો કરી રહ્યા છે અને આ ક્ષત્રિય બહેનો છે તે આગામી દિવસોમાં તલવાર રાસ કરવાના છે અને ખાસ કરીને તેમને જે રીતે વાત કરી અનેક પ્રકારના રાસ થતા હોય છે. આજકાલ આપણે જોઈએ છીએ કે અનેક પ્રકારના એવા રાસો થતા હોય છે, પરંતુ તેમણે કહ્યું તે રીતે કે સંસ્કૃતિ છે તેને મહત્વ આપવું ખૂબ જરૂરી છે. ગુજરાતભરમાં આજે ખાસ કરીને કહી શકાય કે સૌરાષ્ટ્રમાં અને એમાં પણ રાજકોટમાં જે આકર્ષણનું કેન્દ્ર છે, જ્યારે નવરાત્રિ ચાલતી હોય તે તલવાર રાસ છે અને રાજકોટમાં માંધાતાસિંહજીના પેલેસમાં જે તલવાર રાસ થતો હોય છે, ત્યારે કહી શકાય કે જેમને આપણે જોતા હોઈએ છીએ બહેનો આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. શું નામ છે બેન તમારું?
મારું નામ ઝાલા ધ્રુતિબા દિલીપસિંહ છે.
જી, શું કહેશો કે આ વખતે પણ તલવાર રાસનું આયોજન કરવામાં આવ્યું છે, તો શું આયોજન છે, ક્યાં કઈ રીતે કેટલા સમય સુધી હશે, ક્યાં વારે તલવાર રાસ થશે, ક્યાં વારે કયો રાસ થશે, એને લઈને થોડી માહિતી આપો.
અમે લોકો એક મહિનાથી પ્રેક્ટિસ કરી રહ્યા છીએ અને આ પરફોર્મન્સ અમારે બીજા અને ત્રીજા નોરતે હોય છે, તે તમે જોવા આવી શકો છો બધા દીકરી બા બહેનો.
જી જી. હમ
જોવા આવી શકો છો.
જી, ખાસ કરીને આ વર્ષે કયા કયા રાસ રાખવામાં આવ્યા છે?
તાલી રાસ છે, દીવા રાસ છે, દાંડિયા રાસ છે, ઢાલ તલવાર રાસ છે, તલવાર રાસ છે, બે હાથે તલવાર રાસ છે, સ્ટન્ટ રાસ છે. એમાં તમે અવનવું દર વર્ષે જોવો છો અને હજી જોવા મળશે તમને નવું નવું.
જી, દર વર્ષે આપણે જે તલવાર રાસ જોતા હોઈએ છીએ અને જે કહી શકાય કે ગુજરાતભરમાં કહી શકાય એક પ્રખ્યાત રાસ છે અને તેમાં જે બુલેટ ચલાવતા બેન છે તે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જાનકીબા એમનું નામ છે. શું કહેશો બેન, દર વર્ષે બુલેટ ચલાવતા જોઈએ છીએ તો આ વર્ષે શું નવું લાવ્યા છો, ક્યારે શું આયોજન છે એના વિશે થોડું જણાવો. કેટલા બહેનો છે તેમને ભાગ લીધો છે અને કેટલી ઉંમરના બહેનોએ ભાગ લીધો છે?
જી, જય માતાજી. આપ જે જુઓ છો નવરાત્રિમાં બુલેટ રાસ જે અમે કરીએ છીએ, બુલેટ એક અમારી જો કે લાઇમલાઇટ થઈ ગઈ છે વ્હીકલને તલવાર.
જી. હમ. જી જી.
તલવાર રાસ માટે ખાસ ભગીની સેવા ફાઉન્ડેશનની શરૂઆત થઈ હતી અને આગળ વધી રહ્યું છે.
હમ.
અત્યારે અમારી સાથે 150 જેટલા બહેનો જોડાયેલા છે, જેમાં 11 વર્ષના દીકરીબાથી લઈ અને 65 વર્ષ સુધીના મહિલાઓ અમારી સાથે જોડાયેલા છે.
ઓકે. જી.
મહિના દિવસથી અમારી પ્રેક્ટિસ શરૂ થઈ ગઈ છે, કેમ કે આપણે તલવાર પહેલાંથી શીખવવી પડે, ડાયરેક્ટ કોઈને આવડી જવાની નથી.
ઓકે. જી.
અને અમે જે દર વખતે નવા નવા સ્ટન્ટ્સને બધું કરીએ છીએ, આ વર્ષ પણ એમાં આપને કંઈક નવું જોવા મળશે, જે આપને બીજા અને ત્રીજા નોરતે જાણવા મળશે.
ઓકે, અત્યારે થોડું એના વિશે કહી શકો તો?
એના વિશે કેવું અને પછીની એક્સાઇટમેન્ટ જતી રહે એના કરતાં તો આપ લાઈવ નિહાળો એ વધુ યોગ્ય છે.
ઓકે, તલવાર રાસ ખાસ કરીને કયા દિવસે હોય, જેથી અનેક દર્શક મિત્રો જોતા હોય તો એમને ખબર પડે કે તલવાર રાસ કયા દિવસે હોય છે?
જી, બીજા અને ત્રીજા નોરતે એટલે કે 23મી સપ્ટેમ્બર અને 24મી સપ્ટેમ્બર આપણે આયોજન કરેલું છે.
જી.
તલવાર રાસ બધા જ લોકો એ જોવા માટે આવી શકે છે.
ખાસ કરીને આ બુલેટ ચલાવતા હો છો તો એના વિશે કહો, કારણ કે આપણે સ્ત્રી સશક્તિકરણની વાતો કરીએ છીએ આજકાલ, પરંતુ તમે જે બુલેટ પર બેસીને જે તલવાર તમે જે ફેરવતા હો છો, બુલેટ ચલાવતા હો છો, તો કઈ રીતે આ મેનેજ કરો છો અને આ વર્ષે શું તમે નવું લાવવાના છો?
જી, હું બુલેટ ચલાવું છું. મને એક શોખ છે બાઇક ચલાવવાનો, એટલા માટે થઈને હું બાઇક રોડ સાઈડ પણ હું બાઇક જ ચલાવું છું.
હમ.
અને અહીંયા છે કે એક સ્ત્રી સશક્તિકરણ, હાથમાં એક શસ્ત્ર છે, એના શક્તિનું દર્શન આપણે કરીએ છીએ. તો જે અત્યારે ટેકનોલોજી સાથે ચાલીએ છીએ ને વ્હીકલ્સ જે આપણે રોડ પર ચલાવીએ છીએ, તો પછી ગાડાને ઘોડા તો છૂટી ગયા છે, તો અત્યારે જે વસ્તુ છે એમાં જ આપણે આગળ વધીએ.
જી.
એટલે હું બુલેટ ચલાવું છું, બીજા છે અમારી સાથે જીપ ને બધું ચલાવે છે.
હમ.
તો અમે જે રેગ્યુલર રૂટીન લાઈફમાં જે કરીએ છીએ એને અમે નવરાત્રિમાં માતાજીની આરાધના કરવા થોડુંક આગળ વધારીએ છીએ.
છેલ્લા 3 વર્ષથી અમે બેન આ રાસ જોઈએ છીએ અને દર વર્ષે નવા બહેનો જોડાય છે, તો એ કઈ રીતે જોડાય છે?
જી,
કારણ કે આજકાલ આપણે જોઈએ તો જે કલ્ચર છે, જે અનેક એવા બાર ડિસ્કો દાંડિયા પ્રકારના ગરબાઓ થાય છે, તો કઈ રીતે સંસ્કૃતિ, આ સંસ્કૃતિ સાથે જોડાયેલા ગરબા કહીએ તો કઈ રીતે જોડાય છે બહેનો આ તલવાર રાસમાં?
ખાસ કરીને આપણે જાણીએ છીએ કે ડિસ્કો દાંડિયા થાય, પણ એક અત્યારે આપણે જો ગણીએ, હું કાસ્ટિઝમ પર જતી નથી, પણ એક ક્ષત્રિયોની મર્યાદા છે, ક્ષત્રિયાણીઓની મર્યાદા છે જે એ લોકો પહેલાંથી નિભાવતા આવે છે.
જી.
પછી એમાં ક્ષત્રિય પુરુષો કે સ્ત્રીઓ આવી ગયા છે.
હમ.
સ્ત્રીઓ જે છે એ પોતાની મર્યાદા ઘરની અંદર રાખી અને સાચવતી હતી, પોતાના પહેરવેશ સાથે પુરુષોને આગળ કરતી હતી.
જી.
અત્યારે બહાર નીકળી છે તો એ વસ્તુ દેખાડે છે, પોતાની શક્તિ છે એનામાં જે બહાર દેખાય છે આપણને, એટલે પોતાના પહેરવેશ, માન મર્યાદા સાચવી અને એક સ્ત્રી આગળ વધે છે.
જી, શું કહેશો, આ નવા બહેનો જોડાય છે કે એમને જોડવા પડે છે કે શીખવામાં કેટલા ઉત્સુકતા દેખાડે છે?
શીખવા માટે અમારે કોઈ નવા બહેનોને આગ્રહ નથી કરવો પડતો.
ઓકે.
અમારું જે આ વસ્તુ છે, આપણે જે આપણે કરીએ છીએ કે એક ક્ષત્રિય દીકરી છે, મહિલા છે, એ કરે છે અને એને જોઈને એના પરિવારજનો કે એમના મિત્ર મંડળમાંથી એ લોકો હાથે જ જોડાઈ જાય છે.
હમ. હમ.
તો આ ક્ષત્રિય રાસ છે થવા જઈ રહ્યો છે અને તેમને જે રીતે વાત કરી કે બીજા અને ત્રીજા નોરતે છે આપ આ રાસ જોવા આવી શકો છો. રાજકોટમાં માંધાતાસિંહજીનો જે પેલેસ છે ત્યાં રાસ રમાતો હોય છે, ક્ષત્રિય બહેનો દ્વારા રમાતો હોય છે તલવાર રાસ અને એ સાથે અનેક એવા રાસ હોય છે અને દર વર્ષે કંઈક નવું પ્રસ્તુત થતું હોય છે. તો આ વર્ષે પણ કંઈક નવું પ્રસ્તુત થવાનું છે અને તે તમે અહીં આવશો ત્યારે જ ખબર પડશે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું vaatgujarati પર.